અને મુકુલજી આપણને ખૂબ વાત કરવાના છે આ બહેનો બેઠી છે મારે થોડીક બેનોને વાત કરવી છે વોટ ચોરીનો મુદ્દો એ ખાલી મતદારિયાતીમાં ચોરી નથી કરતા એ બધા આગેવાનો એમ કે મુકુલજી કે અમે મત વધારા લીએ છીએ નીકળે છે ઓછા કેમ આવું કહો છો તમે

અમે વાત કરી કે આ બધું છે ને ભાજપ જીતે છે કે અમે એટલે એમાં નહીં પડવું અમિતભાઈ ભાઈ તમારા વિષયો પણ આ પ્રજાને ચેતવવા માટે આવ્યો છું કોંગ્રેસ રાહુલ ગાંધી ઉપર જુદા જુદા રાજ્યોમાં બેતાલીસ પોલીસ કેસ છે બેતાલીસ કાંતિભાઈ અમરતજી અને અહીંયા આગેવાનો બેઠા છે પોલીસ ખાઉન બનાસકાંઠામાં વરસાદે રાહ કર્યું છે ચોથી વખત તમારું હાચું નુકસાન છે ક્યાંય મળશે ખરું ભાજપ બધાય

તમે જો તમારું મોઢું ખોલો પક્ષનો પરિવાર બેઠો છે ત્યાં તમે તમારા પ્રશ્નોને વાચા નહીં આલો તો હજુ તો ભાજપ ની હામે લડવાનું છે ભાજપના કરવાની છે કરો કઈક ચાર મહિનામાં એવું કે જે ગામમાં નુકસાન થાય

છોકરો પોલીસ ની તૈયારી કરે તલાટી ની તૈયારી કરે મારી દીકરી પોલીસમાં જવાની તૈયારી કરે આંગણવાડી નોકરી લેવાની તૈયારી કરે શિક્ષિકા બનવાની તૈયારી કરે દસ દસ વર્ષથી પેપર આપે પરીક્ષા આલે પણ ક્યાંય મેળ પડતો તો આ લઈ જાય છે કોણ તમારા ભાગની નોકરીઓ ભાજપ લઈ જાય છે તમારા ભાગનો પૈસો ભાજપ લઈ જાય છે તમારા ભાગનો જે લોકશાહીમાં તમને મળવા પાત્ર છે એ ભાજપ લઈ જાય છે એટલે આપણું લઈ જતું હોય એ ચૂંટણી આવે ત્યારે એને જાકારો આપવાની જવાબદારી આપણી થાય છે અહીંયા એક એક બૂથ ઉપરથી સો સો નામો નામ અને સહયોગ કરવાની છે વોટ ચોરીના નામે ગોકાલજી ભાઈને વિનંતી કરું છું કે એક એક બૂથ ઉપર ફોર્મ આપી સાચી સો સહયો થાય સો નામ લખાય એના મોબાઈલ નંબર લખાય એવી વ્યવસ્થા 10 કે 11 તારીખ સુધી આપણે પૂરી કરવાની છે તો એની વ્યવસ્થા પણ તમે ગોઠવજો યની બેને ખૂબ સારી વાતો કરી છે ખેડૂતોની તકલીફ પડી છે એની વોટ ચોરી જાય છે એની અને શિવાભાઈએ જે જે છેલ્લે વાત કરી કે આ બધું થવા છતાં પણ વાજબ કેમ જીતે છે તો એ અમિતભાઈને મુકુલજી વાત કરવાના છે ત્યારે તમને સૌને વિનંતી કરું છું પરિવાર લડી રહ્યો છે રાહુલજીનો લડી રહ્યા છે પ્રિયંકાજી સોનિયાજી એક પ્રોગ્રામમાં આવે છે ને 4 દિવસ હોસ્પિટલમાં જાય છે આ નેતૃત્વ લડાઈ લડી રહ્યું છે અને આપણી લડાઈ લડી રહ્યા હોય ત્યારે દેશમાં એ લડાઈ લડે પ્રદેશમાં અમિતભાઈ લડાઈ લડે

साचो पत्रकार एक साचो कवि एक साचो लेखक बनवो जो ये काक बापू ये किधर छे के सरकारी कार्य को नथिया में राजा रजवाड़ा में बैठा हुए ने त्याग खुले आप बात करता था कहीं राजा तू पालनार नथी तू यह बैठो छे पर तारा अधिकारों ये रजत पर रंजाड़े छे एक कवि होता है लेखक होता है पत्र